સુરતના બે યુવાનોની અતૂટ શ્રદ્ધા સાયકલ બાદ હવે પદયાત્રા દ્વારા દ્વારકાધીશના દર્શન કરશે. કહેવાય છે કે જો મનમાં અતૂટ શ્રદ્ધા કે કંઈક કરી છૂટવાની તમન્ના હોય તો તમે ગમે તેટલો લાંબો રસ્તો પણ ટૂંકો લાગે છે. આવું જ કંઈ સાબિત કરી રહ્યા છે સુરતના બે મિત્રો રોહિત બારિયા અને સાહિલ ઉનાગર. અગાઉ અનેક ધાર્મિક સ્થળોની સાયકલ યાત્રા કર્યા બાદ હવે આ યુવાનો સુરતથી દ્વારકાની પદયાત્રાએ નીકળ્યા છે. સુરતના વતની રોહિત અને સાહિલ જ્યારે જય દ્વારકાધીશ અને હર હર મહાદેવના નાદ સાથે નીકળ્યા ત્યારે રસ્તામાં લોકોએ તેમનું ભવ્ય સ્વાગત કર્યું હતું. ભગવા વસ્ત્રો અને હાથમાં તિરંગા સાથે આ યુવાનો અંકલેશ્વર પહોંચ્યા ત્યારે તેમની ઉર્જા જોવા જેવી હતી. આ કોઈ પહેલીવાર નથી કે આ યુવાનો સાહસ કરી રહ્યા હોય. રોહિત બારિયાએ જણાવ્યું હતું કે અમે અગાઉ બે હજાર ચોવીસમાં સુરતથી દ્વારકાની સાયકલ યાત્રા કરી હતી. તે સિવાય ગંગોત્રી, યમનોત્રી, કેદારનાથ, બદ્રીનાથ, અમરનાથ અને નેપાળ પશુપતિનાથ સુધી પણ અમે સાયકલ પર જઈ આવ્યા છીએ. આ વખતે સાયકલ છોડીને પદયાત્રા કરવાનું કારણ સમજાવતા તેઓ કહે છે કે જીવનમાં મુશ્કેલીઓ આવવી જરૂરી છે, કારણ કે તેનાથી જ ઘણું નવું શીખવા મળે છે. પદયાત્રા દ્વારા તેઓ દરેક રાજ્ય અને શહેરની સંસ્કૃતિ અને લોકો સાથે વધુ નજીકથી જોડાઈ શકે છે. હાલમાં આ યુવાનો અંકલેશ્વર પહોંચ્યા છે. ત્યાંના સ્થાનિક લોકોનો પ્રેમ અને સહકાર તેઓને ખૂબ જ પ્રભાવિત થયા છે. તેઓ માને છે કે ભગવાનના દર્શનનો સાચો આનંદ ત્યારે જ આવે છે જ્યારે તેમને સંઘર્ષ કરીને ત્યાં પહોંચ્યો. આ પદયાત્રા આગામી પંદરથી વીસ દિવસમાં પૂર્ણ થશે અને તેઓ દ્વારકાધીશના ચરણમાં શીશ ઝુકાવશે. આજના સમયમાં જ્યારે યુવા પેઢી ટેકનોલોજીમાં વ્યસ્ત છે, ત્યારે રોહિત અને સાહિલ જેવા યુવાનો ભક્તિ અને સાહસનો અનોખો સંગમ રજૂ કરી રહ્યા છે.
બોલ શંકર ભગવાન કી જય. જય દ્વારકાધીશ. મિત્રો, ગુજરાતનો ગુજરાતી, સુરત શહેરનો રહેવાસી, મારું નામ છે રોહિત વરિયા અને મારા સાથી મિત્ર સાહિલભાઈ ઉનાગર. અમે બંને મિત્રો જઈ રહ્યા છીએ સુરત થી દ્વારકા પદયાત્રા. આની પહેલા મિત્રો આપણે સાયકલ યાત્રા ઘણી ખરી જગ્યાએ કરી છે. જેમ કે મિત્રો, સૌથી પહેલા અમારી બે હજાર ચોવીસ માં ટ્રીપ હતી સુરત થી દ્વારકાની સાયકલ યાત્રા. એ પછી યમનોત્રી, ગંગોત્રી, કેદારનાથ, બદ્રીનાથ, અમરનાથ, નેપાળ, પશુપતિનાથ, બધી જ જગ્યાએ આપણે સાયકલ યાત્રા કરી છે. પણ આ વખતે કંઈક નવો અનુભવ. જ્યારે અમે બહારના રાજ્યમાં હોઈએ છીએ ત્યારે અમે નવું નવું શીખતા હોઈએ છીએ, કયા રાજ્યમાં કેવી માનતા છે બધું જ અમે જાણતા હોઈએ છીએ. બાકી બસ યાત્રામાં કંઈક નવું શીખતા હોઈએ છીએ, રોજ રાતે જ્યાં રોકાતા હોઈએ છીએ, કંઈક એમાંથી કહેવાય ને જીવનમાં મુશ્કેલી આવી ખૂબ જરૂરી છે. મુશ્કેલી આવશે તો જીવનમાં ખૂબ આપણે શીખી શકશું. બાકી બસ અમારી યાત્રા છે. અત્યારે હાલ તો અમે અંકલેશ્વર પહોંચ્યા છીએ. બધા ભાઈઓને મળીને ખૂબ આનંદ થયો અને અંકલેશ્વરના લોકો પણ ખૂબ જ સારા છે, મળીને ખૂબ જ આનંદ થયો. જય શ્રી રામ, જય દ્વારકાધીશ.
ક્યારે નીકળ્યા હતા તમે?
બસ અમે આ પદયાત્રામાં તો ગઈકાલે નીકળ્યા હતા. આજે અમારો બીજો દિવસ છે. હજી અહીંયાથી I think અમારે પંદર વીસ દિવસ થવાના.
પંદર દિવસ
હા, પંદર વીસ દિવસ થશે, પછી દ્વારકાધીશના દર્શન કરીશું.